ભાવનગર જિલ્લાના વલ્લભીપુર નજીક આવેલા કેરી નદીના કોઝવે પરથી પસાર થઈ રહેલી એક ઈકો ગાડી પાણીના તેજ પ્રવાહમાં તણાઈ જવાનો બનાવ બન્યો હતો. ગાડીમાં બે વ્યક્તિઓ ફસાયા હોવાના સમાચાર મળતા જ સ્થાનિક તંત્ર અને રાહત ટીમો સક્રિય થઈ ગઈ હતી. આ ઘટનામાં સદભાગે કોઈ જાનહાનિ થઈ નથી અને બંને વ્યક્તિઓનો આબાદ બચાવ થયો છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. ભારે પ્રવાહ હોવા છતાં બચાવકર્તાઓએ સમય સૂચકતા વાપરીને ગાડીમાં ફસાયેલા બે લોકોને બહાર કાઢ્યા હતા. તેમને સુરક્ષિત રીતે કોઝવેના કિનારે લાવવામાં આવ્યા હતા. આ ઘટનામાં ગાડીને ભારે નુકસાન થયું છે. ઉલ્લેખનીય છે કે ભારે વરસાદને કારણે આસપાસના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે અને અનેક કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે. આ ઘટના બાદ વહીવટીતંત્ર દ્વારા સ્થાનિક નાગરિકોને નદી, નાળા અને કોઝવે પરથી પસાર ન થવાની અપીલ કરવામાં આવી છે. આ વિસ્તારોમાં તકેદારીના ભાગરૂપે પોલીસ અને આપત્તિ રાહત ટીમોને તૈનાત કરવામાં આવી છે. અધિકારીઓએ જણાવ્યું કે નાગરિકોએ જીવનું જોખમ લઈને પાણી ભરાયેલા માર્ગો પર વાહન ચલાવવાનું ટાળવું જોઈએ અને સલામતી સૂચનાઓનું પાલન કરવું જોઈએ.